નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે જીરાની અંદર નિંદામણ નાશક દવાની વાત કરીશું. તે પારિજાત કંપનીનું રાફજ નામનું કન્ટેન્ટ છે. તે જોરદાર નિંદામણ નાશક માટે ઉપયોગી છે અને ખૂબ એનું રિઝલ્ટ સારું છે, તેની વાત કરીશું. વિડીયોમાં બની રહેજો. આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી મિત્રો તમને સૌથી પહેલાં જાણવા મળી રહેશે. પારિજાત કંપનીનું રાફજ છે, તે ઓક્સિડાઇગ્રિલ 6% આવે છે. આ દવા નિંદામણ નાશક માટે ઉપયોગ થાય છે. તે પ્રતિ પંપમાં 40થી 50 મિલી છંટકાવ કરી દેવાનો હોય છે. વાવેતર પછી 25-30 દિવસની અંદર તમારે આનો છંટકાવ મિત્રો કરી દેવાનો હોય છે અને આ દવા છંટકાવ કર્યા પછી તમારે બિલકુલ જીરાની અંદર કોઈ બીજું નુકસાન આડે અસર થતી નથી અને જીરું નિંદામણ નાશકથી બહુ સારું એવું રિઝલ્ટ મળી જાય છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ ધ્યાનમાં રાખવા જેવી બાબત. આ દવા જીરામાં છંટકાવ કરવામાં આવે ત્યારે તે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત, દવા મિશ્રણ કરતી વખતે હંમેશા રબર અથવા પ્લાસ્ટિક ગ્લોવ્સ પહેરવા, એટલે કે મોજા તમારે મિત્રો પહેરી દેવાના રહેશે. દવા છંટકાવ માટે માટી ભીની હોવી જોઈએ, જેથી દવા જમીન સાથે સારી રીતે ભેજ થાય. છંટકાવ સમાન રીતે, ખાલી જગ્યા ન છોડવી, પવન ન હોય ત્યાં દવા છંટકાવ કરવો. સ્પ્રે નોઝલ કામ કર્યા પછી સારી રીતે સાફ કરી અને આ દવાનું ધ્યાન રાખવું જોઈએ. રાફજ પારિજાત ઇન્ડસ્ટ્રીયલ કંપની દ્વારા બનાવેલું છે. તે હાઇબ્રિસાઇડ ફોર્મ્યુલેશન પેકિંગનું એક જો દવા સાચી ધાર્મિક પેકમાં હોય છે અને લેબલ પ્રમાણે આનો ઉપયોગ કરવામાં આવે છે. વપરાય તો તે નિંદામણ પર અસરકારક છે. તો મિત્રો, આને માત્ર ને માત્ર આપણે નિંદામણ નાશક માટે એનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આ બધી વાત ધ્યાનમાં રાખવા લાયક છે. રાફજની એક્ટિવ સામગ્રી ઓક્સિડ્રાઇક્સ જલ 6% ઇઝી રાફજ હર્બિસાઇડ કેટેગરીમાં આવે છે. પેકિંગ સાઇઝ 250 ml અથવા 500 ml, 1 litre, આ બધી સાઇઝમાં આ દવાનો ઉપયોગ પણ થાય છે. તો મિત્રો, આ બધી દવાની તમને માહિતી આપી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની અંદર સૌથી પહેલાં તમે જોઈ શકો.